મિત્રો, મારા નવા બ્લોગમાં તમે બધા મજામાં જ છો, પણ હું પણ મજામાં છું. તો જો આજનો મારો નવો બ્લોગ. તો આજ તો મેન હાઈવે ઉપર ટ્રાફિક છે ને, એટલે આ બધા સાધનવાળા લક્ઝરી છે, ખટારો છે, આઈશર છે, ટોટલ વસ્તુ બધા અહીંયા જાય. જો આ રોડે બધા જાય. તો પણ તમે પણ બન્યા રહ્યો આગળ. કે ફસાણા ન હોય સારું હોય, બધા નીકળી ગયા હોય સારું હોય, નકર આપણને જતના કરે છે, બીજું કાંઈ નહીં. લગભગ તો નીકળી ગયા છે બધા, કેમ કે અત્યાર સુધી તો ન હોય. તો ચલો મિત્રો, મળીએ આગળ. ચલો મિત્રો, તો આપણે મુંબઈનો ફેરો ભરવા આવી ગયા છો. જો આ ભરાય, જો ભાલે ગાડી જો ભરાય છે, ભાલે ગાડી જો ભરાય છે. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં. આ એક ખાતું છે નકરી 80, આમાં જો કેટલા ઓલા છે, જો કેટલા ઓલા છે, જો નકરી 80, 1 2 3 ઘણી 80 હોય છે આમાં. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહો. બોમ્બેનું ભરી નીકળવી આપણે. બોમ્બે પહેલાં નાસિક, નાસિકની નહીં, નાસિક નહીં, બોમ્બે, બોમ્બે નહીં, સુરત ટુ બોમ્બે. તો ગાડી ભરાઈ જાય પછી નીકળવી. આપણે તો કંઈ જવાના નથી બોમ્બે. તો તમે બનાવી રહ્યો. ઓકે, પબ્લિક જનતા હસાવવાની, તમને દાંત કાઢવાની જિમ્મેદારી આપણી ગોપાલભાઈની. તો તમે બનાવી રહેજો. ઓલો હેલનો નરો મારી સામે જોવે છે, તો તમે બનાવી રહ્યો. ચલો, થોડોક નાસ્તો કરવો તો દુકાન ગોતવા આવ્યો, તો કાંઈ દુકાન છે, બહુ આગી દુકાન છે, એ દુકાનો નથી મળતી. બોલો, દુકાનો મળવી આખરે છે. વચમાં રોડ. ચાલ નીકળલા, ફટાફટ નીકળની. તો ચલો બન્યા રહ્યો તમે બ્લોગમાં, ઠીક હે. ચલો, બોમ્બેની ભરીને આપણે રવાના થવાના. હમણે છેક બોમ્બેની જ જવાના આપણે. આપણે તો ઘર જઈને ઘરે જઈને જાય જવાવાળા બોમ્બે. તો તમે બને રહ્યો મારી સાથે બ્લોગમાં. બાકી જો લોકેશન, ઝાડવા, બગીચો. તો તમે બન્યા રહો. ચલો મિત્રો, એટલે આપણે આપણી ગાડી ભરાય. બાકી અહીંયા જો, અહીંયા બધાને ખાતું લાગે. આ ટાવર છે 3 4 5. જો નકરે 80 છે આમાં, જોવો ને એની માને જ્યાં દેખાય ના કેટલી બધી 80 હોય. કેવો આપણી ગાડી ભરાય ભાઈ. તો ચાલો બન્યા રહો તમે બ્લોગમાં, હમણાં નીકળો એટલે બતાડું. આપણી ગાડી ભરાય છે, તમે જોઈ શકો છો.
એટલે નીકળે જ આવી ફટાફટ. તો તમે બને રહો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહો. બોમ્બે બોમ્બે, મુંબઈ મુંબઈ. તો તમે બન્યા રહો. ચલો મિત્રો, બોમ્બેનું ભરી નીકળી ગયા એ. જો અહીંયા માલ ભર્યો હોય છે. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહ્યો. જે તમારે કરવું હોય પણ બ્લોગમાં બનાવી રહો. તો નીકળી ગયા બોમ્બેનું ભરીને આપણે. તો તમે બન્યા રહીજો મારી સાથે બ્લોગમાં. પણ હું બોમ્બે નથી જતો, પહેલાં હું કહી દઉં તમને, શોખ પાડીને કહી દઉં, પછી તમે કહેતા નહીં ઠમલેનની અંદર આવું હતું ને આવું નહોતું. પણ બોમ્બેનું આપણે ભર્યું એટલે ઠમલેનમાં એમ તો લખવું પડે ને બોમ્બે એમ, મારી ગાડી બોમ્બે, સુરત ટુ બોમ્બે એમ લખવું પડે ને. ખોટું બોલતો નથી હું, ખોટું બોલતા આવડતું નથી મને. તો તમે બને રહો બ્લોગમાં અને જોડાઈ રહો તમે, ઠીક છે? તો જો આગળનો નજારો. એકવાર ગાડી સાઈડમાં કરીને જોઈ લેવી, બધું બરાબર છે ને, કંઈ પડે એવું છે નહીં ને. તો એકવાર સાઈડમાં કરવા દો મને, એને બધા ફૂલ ચડાવી દો. તો ઉતરવી હેઠા અને જોઈ લેવી એકવાર બધું બરાબર છે ને. છે બરાબર જ છે. તો છે બધું બરાબર.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. ઊંઘમાં હું બહુ નીંદ આવે છે, ગાડી ચલાવી ચલાવીને બહુ નીંદમાં છું. તો તમે લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. ફૂલ શેર કરજો, ફૂલ શેર કરજો, એટલો શેર કરો, ફોલો કરી દેજો યુટ્યુબ ચેનલને અંદર. તમારો મિત્ર આમ ગયો છે કે બહાર ગયો છે, આવે હમણાં. તો તમે શેર કરી નાખજો, એકવાર વિડીયો શેર કરી નાખજો. તમને તો મુંબઈની સિટી બતાડું. દેખા, આ બધા મુંબઈની, જેવું સુરત સિટી છે ને એ મુંબઈ સિટી. તો મિત્રો, ને દાંત નો કટો, દાંત આવો મને. તો મિત્રો, સુરત જ છે, મુંબઈ નથી. આ તો ખાલી આમ તો કહું, સુરત છે, યોગી ચોક, યોગી ચોકમાં છું, સુરત યોગી ચોકમાં. તો તમે બન્યા રહો મારી સાથે અને બંને આ બ્લોગને એન્ડ કરી નાખ્યો. ચલો મિત્રો, સુરતમાં શું કાંઈ ગયો નથી. ઓકે, સુરતમાં યોગી ચોક હા છે, બીજે કાંઈ નહીં. તો બન્યા રહો. ચલો મિત્રો.
Bye bye, tata, good bye, ગયા.